રાજકોટ શહેરના અમીન માર્ગ પર આવેલ સ્પાના સંચાલકો દ્વારા સ્થાનિક પોલીસની હાજરીમાં જ પત્રકાર સામે અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. સ્પાના સંચાલકો દ્વારા અભદ્ર ભાષામાં વાણીવિલાસ કરવામાં આવ્યો હતો. સ્પા સંચાલકોએ દાદાગીરી સાથે પત્રકારોને કહ્યું હતું કે પ્રેસવાળા છો તો શું થઈ ગયું, તેમ કહીને બેફામ વાણીવિલાસ કરવામાં આવ્યો હતો.
એ આને કે
પ્રેસ પ્રેસ હે
એ પ્રેસ હોય તો હું એ હું એ પ્રેસ એ તો એ પ્રેસ એ સાહેબ તમે આગળ પ્રેસ તો હું એ હું એ પ્રેસ એટલે એ તમે મૂકો ને સાહેબ. અરે બે મિનિટ હું માર ખાઈ હું એ પ્રેસ એટલે એ વિડિયો બંધ કરે તારા
એ ગાડું દેતો નહીં.
એ ગાર એટલે હું એ હું હું એટલે હે પ્રેસ એટલે હું એ મૂકો ને તમે સાહેબ.
લઈ લો લઈ લો, ઉપર જાઓ ઉપર જાઓ.
એ હું નથી હો એટલે મારું
હા હા
હું નથી એટલે અમે બે ભાઈઓ છીએ એટલે અમારું નો થતા એમ. અમે અમે કઈ જોડે ન લગાડેલા. હાલો ભાઈ
ગુજરાત પબ્લિક ન્યૂઝ. ક્યાં બોટલ ની
છે નહીં. બહારથી પીને આવે છે. બહારથી પીને આવે.
બહારથી પીને આવ્યા.
ભાઈ મારો જતો નથી, મારો હમણાં છોકરો તો નહીં, બે અટક કર્યો મુકતા રહેલા. પ્લીઝ મારી વસ્તુ તોડી નાખી એ લોકો. હમણાં છોકરા હતો એ બે મારો ઘરવાળો હાજર નથી આવ્યા, દારૂ પીતા હતા.